પણ એ નિશાળ તો અત્યારે બંધ છે. પછી અહીંયા સાહેબો બે હતા, ચાર ખૂણા છે ત્યાં. ત્યાં તો નળ, ત્યાં અમે બધા અહીં ઠામ ધોવા આવતા. નાખવામાં આવી છે કે છે જ નહીં. અને અમે જે બાલવાટિકામાં નહોતા ભણતા એ સામે ધાબો ચડીને અમે આપણે જઈએ મેળીના ધાબા ઉપર. ત્યાં હું તમને થારું, એ ડીશનું થારું અત્યારે છે નહીં. જય માતાજી દર્શક મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે હું તમને એક નવી જગ્યાએ લઈને આવ્યો છું, જે અમારા ગામમાં જ છે અને એ જગ્યા ઉપર જ છું અત્યારે હું. તો આજે હું તમને એ જગ્યા બતાવીશ અને જ્યાં હું ભણતો હોય એ નિશાળ હું તમને આજે હું બતાવવાનો છું. કઈ કઈ જગ્યા વિસ્તારથી આપણે જગ્યા જોઈએ. તો અત્યારે તો હું ધાબા ઉપર છું ને પછી ત્યાંથી આપણે નીચે ઉતરી જાઉં અહીંથી આમ. અને હા, જે કોઈ ભાઈ આવા વિડીયો જોતા હોય અને કોઈ, તો આપણે હું તમને જે હું પહેલાં ધોરણથી બતાવતો તો હું 8 ધોરણ સુધી અહીં ભણી ગયેલ છું. તો આપણે એની વિસ્તારથી માહિતી લઈએ. તો આ છે નિશાળનું ગ્રાઉન્ડ હતું આ, એટલે અત્યારે ગ્રાઉન્ડ જ છે નિશાળનું. તો આપણે એ જગ્યા તરફ જઈ રહ્યા છીએ. ફાઇનલી જગ્યા આવી ગઈ છે. આ છે જે નિશાળ, જ્યાં હું ભણતો હતો એ નિશાળ આવી ગઈ. પણ એ નિશાળ તો અત્યારે બંધ છે, કારણ કે 11 વાગે ખુલે. આ જે નિશાળ છે, આ પહેલો રૂમ, જ્યાં હું પહેલો ધોરણ ભણ્યો. અમે જે પ્રાર્થના બોલતા. પછી અહીંયા સાહેબો બે હતા, ચાર ખૂણા છે અહીંયા. પહેલું ને બીજું ધોરણ આ બે નિશાળમાં ભણ્યો. જે છે અહીંથી અમે જમવા લાઈનમાં ઉભતા અને ત્યાંથી પછી અમે ત્રીજા અને ચોથા ધોરણમાં બેઠા હતા. એ હું તમને બતાવું. જો હાલો આપણે એ નિશાળ તરફ જઈએ. આપણે આવી ગયા છે પાછી બીજી નિશાળે, જ્યાં હું ત્રીજું અને ચોથું ધોરણ ભણ્યો. અહીં અમે પ્રાર્થના જ બોલતા અને આ નિશાળમાં ભણતો તો આ એક જ નિશાળમાં ભણી ગયેલ છું હું. આ નિશાળમાં મારો વારો નથી આવ્યો. અમે જમવા બેસતા. આમ જોઈએ તો બે નિશાળ બે એક સરખી જ છે. પછી આ બાજુ હતો ટાંકો હતો, કુંડો હતો પાણીનો, જે ઠામ ઉટકવાનો. અને વાં જો સામે દેખાય ત્યાં તો નળ, ત્યાં અમે બધા અહીં ઠામ ધોવા આવતા.
અને હવે ત્યાંથી હું પાંચમું અને છઠ્ઠું અને સાતમું એ નિશાળ ઉપર લઈ જાઉં તમને. એ જે નિશાળ હતી એ નિશાળ તો પડી ગઈ, કારણ કે એ નિશાળ જે પડી ગઈ છે એ નિશાળ છે નહીં હાલમાં અત્યારે. ત્યાં અત્યારે આવી ગઈ છે બાલવાટિકા. એ આવી ગઈ છે બાલવાટિકા. અમે જે ભણતા હતા એ નિશાળ તો અત્યારે પાડી નાખવામાં આવી છે કે છે જ નહીં. અને અમે જે બાલવાટિકામાં નહોતા ભણતા એ સામે બાજુમાં જ છે. જો અમે ભણતા હતા એ આ નિહાળ છે. અહીંયા ફરકાવતા હતા ઝંડો. અમે આઠમું ધોરણ ભણી ગયેલ છે. આ નિશાળની અમે આઠમું ધોરણ ભણી ગયેલ છે અને આની ઉપર છે ધાબો. જઈએ મેળીના ધાબા ઉપર ને હું તમને બતાવીશ થોડું ઘણું. તો ચાલો, હું જઈ રહ્યો છું મેળીના ધાબા ઉપર. આવો કંઈક છે અમારા નિશાળના મેળીનો ધાબો, જે હું આઠમું ધોરણ ભણતો હતો અહીંનું છે આ. અને આ જે નવી નિશાળ છે ત્યાં અમે ભણવા ગયા જ નથી, કારણ કે ત્યાં નિશાળ હતી જ નહીં. ત્યાં જે આ અહીંયા એક બાજુમાં દેખાય છે ત્યાં જ એક નિશાળ હતી, એ પડી ગઈ છે અને ત્યાં બાલવાટિકા બની ગઈ છે સામે, તમને દેખાતી હોય તો. અને અમે ભણતા હતા અહીંયાથી ડીશનું થારું, એ ડીશનું થારું અત્યારે છે નહીં. અને હવે ભાઈ બધી નિશાળો પૂરી થઈ ગઈ ને હવે હું થાકી ગયો, બરાબર. તો વિડીયો બનાવતા બનાવતા બહુ થાકી ગયો. નિશાળ બહુ લાંબી છે, એટલે મને જેટલું ખબર હતી એટલું બધું મેં તમને જણાવી દીધું કે આ નિશાળે હું ભણતો હતો. હવે તમે જો આ વિડીયોની અંદર સારો સપોર્ટ આપશો તો આપણે એક નવો વિડીયો બનાવશું જેમાં તમને ખૂબ મજા આવશે. અને આવા દેશી મિની બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.